મોટો ડાસુ ફાડી રહ્યો તો.
બાપા, Diu ને નાગવાના આવતા હોય ને તો બહુ આવી રીતની ધ્યાન રાખજો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અહીંથી આપણે જવાનું છે હવે બીજી જગ્યાએ, અને એક એવી જગ્યા છે ના અમે ગયા પણ નથી, તો આગળ આપણે ના પણ જવાનું છે.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો હવે જઈ બીજા લોકેશન ઉપર, તો ના મજા આવવાની છે. અમે પેલા લઈને તમે જ્યાં હોય તો કોમેન્ટ કરજો કે અમે જઈ આવ્યા છીએ ને કેવું છે કેવું નહીં.
હા હા, તો બહુ મજા આવવાની છે.
તો હવે જઈ મજા આવશે.
તો અહીંથી હવે ફટાફટ હવે જાય. કેમ સંદીપ?
ચલો.
ચલો, તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ફેમિલી, અને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. તો ફટાફટ હવે જાય. ફાઇનલી ફેમિલી અમે પોગી ગયા છે. પહેલા અમે નથી આવ્યા ને એક વાર ના પોગી ગયા છે. ફર્સ્ટ ટાઈમ આ જગ્યાએ આવી, પણ આ જગ્યામાં એક નજારો એક નંબર છે. આગળ હું તમને દેખાડું. કા સંદીપ?
મોટા મોટા ડાયનાસોર છે અહીંયા જોરદાર. અમે પેલા પેલા આવ્યા છે તો હવે જોઈએ ને તમને દેખાડી કેવા છે.
હા, મજા આવશે. ને ફેમિલી છે ને અહીંયા આવ્યા ને Diu ને આવીએ ને એટલે દરિયો એમ કહેવાય કે બીચ બહુ હોય. કા સંદીપ?
દરિયાના કાંઠે બધા લોકેશન છે બધા હારા હારા.
હા, પણ મજા આવે આમ. ને અહીંયા છે ને એક મંદિર છે, જો અહીંયા મંદિર પણ છે અને મહાદેવ છે.
મહાદેવ લાગે ભાઈ આમાં.
તો હવે અહીંયા પણ હવે દર્શન તો કરવા જવા જ પડે. આપણે એમ કહેવાય કે ગુજરાતીઓને ગમે એને હોય, પણ એમ કહેવાય કે ભગવાનનું મંદિર હોય એટલે દર્શન તો કરવા આવવાના જ હોય. એટલે એમ કહેવાય ને કે Diu ભલે આવ્યા પણ આપણું કામ છે ભગવાનના દર્શન કરવાનું, તો દર્શન કરી આવીએ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પોથિયા દાદા છે.
પોથિયા દાદા છે. લેતા આવજો સંદીપ. સંદીપ મારા સપલા લેતા આવજો. આ લેતા આવજો. તો છે ને મારો હિસકા ખાવા, હું તો હિસકા ખાવા બેસી ગઈ. એ જો તો મારા સપલાનું કેમ લાવે સંદીપ? જો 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 તો જો તો સંદીપ, સંદીપ એમ ના આમ બહાર જાય ને તો હેકા નો રે. બોલો, બહાર જાય ને ના આવ દેખાડી દે કેમ છે. જો તો મારો ઝોપલો અહીં પકડી દીધું. સંદીપ જો આવ નાના છોકરાને જેવા જ નખરા કરે. આવું હું પોગી જા કરું તે પણ છેલ્લે બાકી હાથ ન અડાડે. તો ફેમિલી છે ને હિસકા ખાઈ લીધા. અને અહીંયા કેવી ખાસિયત કે અહીંયા છે ને દરિયો હશે, તો દરિયાના કાંઠે કોઈ દિવસ છે ને મીઠું પાણી ન હોય. પણ હું તમને છે ને દેખાડું, અહીંયા કવામાં મીઠું પાણી છે. બોલો, હાવ મીઠું હાંકર જેવું પાણી છે. તો સંદીપ આમ જો તો જોઈ છે.
હાવ માથે પાણી મીઠું દયા.
હા.
દરિયાને કાંઠે કવો છે, કવામાં મીઠું પાણી. બાપુ કે અહીંયા ભાદરવા મહિનામાં તો લેન હોય પાણી ભરને, અહીંયા દરિયાના કાંઠે મીઠું પાણી એટલે ચમત્કાર કહેવાય.
સારું કહેવાય.
આ એક વેજ જો એટલું છે ને પાણી ખૂટે ને આખો દિવસ ગમે એટલે હાલે.
હે?
આખો દિવસ મોટર હાલે ને.
તોય ન ડૂકે.
લાઈન લાગે લગભગ આખી રિક્ષા, મોટા મોટા ડ્રમ હોય 500, 800.
લે.
દરિયા કાંઠે ખાલી એટલું પાણી છે કવામાં, પણ 24 કલાક મોટર તો ખૂટતું નહીં એમ કે દાદા.
એટલો ચમત્કાર એમ કહેવાય ને. એટલો ચમત્કાર એમ લાગી છે ભૂખ તો લઈ લીધી છે ભેળ. આમ જો સંદીપ ખાવા માંડે.
આવું બધા ભેળ ખાવા, એ ભલે વિડીયો બનાવતી હું ખાધ રાખું.
હા, ખાધે રાખો.
આવું બધા દરિયા કાંઠે નાસ્તો કરવા.
આવી મોજ ક્યારે હે?
ગરમા ગરમ હો.
ગરમા ગરમ તો મસ્ત મસ્ત ભેળ છે, તો આવો બધા તમે ભેળ ખાવા નાસ્તો કરી લઈએ. મારા કરતા તો સંદીપને વધારે ભૂખ લાગે કા?
નાસ્તો કરીને તમને સારું લોકેશન બતાવી, પેલા પેટ પૂજા કરી લઈ.
હા.
મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે.
ને હવે તમને દેખાડીએ
હવે મોટો જબર લાંબી ડોક વાળું બતાવીએ.
લાંબી ડોક વાળું દેખાડીએ. આમ જો કવડું મોટો, આમ જો સંદીપ ડોક કેમ એને વળી ગઈ, કેમ લાગે?
વાહ, તો કોકને પકડવા છે આમ કે
આમ જો તો કેવડું મોટું કા ડાયનોસોર મોટો જબર.
હા
હજી બીજું છે કા છે ને, હજી આમ છે ના તો બહુ ખતરનાક છે આમ કરીને ના પણ આપણે જોવા જઈએ.
હા, પણ એ રહી મોટો જબર
આનું પૂંછડું કાંઈ ગયું સંદીપ? આનું પૂંછડું તૂટી ગયું.
તેને તો નહીં ને,
મેં નથી જડ્યું બા.
નકર તો ડાયનાસોર નું નુકસાન કરી નાખી.
કાંઈ નહીં, આયા છે જો તો બાપા, જો તો કેવડું મોટા મોટા તો દાંત છે, મોટા મોટા દાંત છે.
હે જો દે હો, આ ગીરે રે.
જો તો ખરી આમ.
વાહ, તો ખરે
આમ તો જો કેવડું મોટું ડાયનોસોર.
કેવડો મોટો ફેમિલી ડાયનોસોર, મોટો ખબર ડાસુ ફાડી દો.
સંદીપ એના પગ તો જો, એના પગ તો જો.
હે
ઓ બાપા કેવડો મોટા મોટા છે કા?
પગના નોર તો ને,
આ પહેલી વાર આવ્યા આપણે કા?
તું તો એને સાંઈ ઊભી રહી ગઈ.
સાયો લાગે મસ્ત ને, પણ કેવડા મોટા મોટા છે. હજી બીજી મોટો મોટો વસ્તુ છે ના જોવા જાય કા સંદીપ?
હજી ઘણું હશે અહીંયા, ઘણું મોટો ડાસુ ફાડી દો.
મજા આવે. ડાયનોસોર તો જો કેવડો મોટો, મજા આવે કા?
હા, પકડાઈ જવું છે તો જતો કંઈક આ તો
હું બીજું છે ના જોવા જાય. મોટા મોટા તો દાંત છે.
કંઈક જતો હાંસી જેવા પાંખડા તો
હા, આમ તો જો કેવડા મોટા મોટા દાંત. આ પાછા રિયલ નથી હો, આ પાછું છે ખોટું. આમ જો આ ઓલું છે કા સંદીપ? આમ તો જો કેવડું મોટું જો
આમ તો આમ તો
સંદીપ ફરતી કર જોવા જાય.
ટાંગા એનું પૂંછડું
હું છે આ?
ફિલ્મ જેવું શું કહેવાય તને ખબર પડે?
મને નથી ખબર, પણ છે જબરદસ્ત એ ખબર પડે.
સમજો સમજો, ગેંડા જેવા હિંગડા કેમ હિંગડું
હા? મને સંદીપ બોલે ને મને દાંત આવે.
બહુ કરી
આવી રીતનું બધું હતું, બહુ મજા આવી ગઈ ને. આમ જો શંખ, કેટલા બધા શંખ. આમ જો આ કાચબો. શું લેવું છે તમારે?
કઈ નહીં, જો સો બધું ને કેવું બધું કોડીનું બનાવટ કરું.
સમજો કોડીનું ના બધું એમ કહેવાય કે ગળામાં પહેરવાનું સીપનું બધું બનાવેલ છે.
સીપના
સમજો બુટ્ટી કેવી બુટ્ટી નહીં, મન ના ગમે એવી વજનદાર હોય ને દરિયા કાંઠે બહુ આવી જ રીતનું હોય ને.
લેવી વજનદાર વધારે
આમ જો શિવલિંગ જો તમને દેખાડો, વાહ, આમ જો કેટલી બધી શિવલિંગ હે, અલગ અલગ મસ્ત છે. તો ફેમિલી હવે અહીંથી છે ને અમારે જવાનું છે હવે બીજા લોકેશન ઉપર, તો ના ફટાફટ હવે જાય બીજા લોકેશન ઉપર. ક્યાં જવાનું છે તમને કહું, હવે જવાનું છે અહીંથી નાગવા.
પછી દયા બાંગુ નાખતી હાલો હાલો બીજા લોકેશન પણ ઈ નહીં પછી તને વસ્તુ જોવા રહી છે. તમને બતાવું શું છે વસ્તુ, શું છે દયા એવું છે
આમ જો ને અહીંયા, આમ જો તો આ જીવતું છે. આમ જો આમાં આવી રીતના મોતી હોય, જો આ રિયલ મોતી.
આ ઓલા સીપુ કે ઈ છે કે ઓલા હાસા મોતી ઓલા તો ડોકા બહાર કાઢ્યા હતા.
હા હા, જો આ જીવે છે હો. હા, ડોકા બટ કરે જો, આમાં આવી રીતનું હોય છે રિયલિટીમાં પહેરી વાર જોઈ કા.
ઈ ઓલા હાસા મોતી છે તો આવડા જરા હા ઈવડે
આ હાસા મોતી છે જો આવી રીતના. કેવું છે કા? આમ જો તો પણ કલર કલર ના કેવા મોતી છે.
છે ને લેવું કઈ?
મસ્ત છે. નહીં, મારે કઈ નહીં લેવું. આગો હવે હાલતા થઈ જાય ફટાફટ, હવે જઈએ નાગવા બીચ. આ જો Diu નું એરપોર્ટ છે. ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે નાગવા બીચ. કેમ છે ને?
ચલો નાવા નાગવા બીચ.
<laughs> તમે નાવો ને આમ બેઠા હશે ઓલામાં સંદીપ.
નાવાનું હોય ને હાલે
હા, એ તો બોટ તો અડી લો ને, એમાં બેઠીને જાઓ, એક રાઉન્ડ ખાઈ આવો. જાઓ જાવ, ફેર ચડે ને.
એ હવામાં ફેર ચડે, ફેર ચડે.
આમ જો અહીં કેટલા બધા બોટ છે, આ કેટલા બધા બોટ છે.
ભાગો
આમ જો કેટલા બધા, એટલા બધા એક હારે છે ને પાણીમાં તરે કા.
જાય બોટ છે બાપા.
હા, ટ્રાફિક કઈ બહુ કઈ ખાસ નથી એટલી બધી, ઓછી છે કા સંદીપ?
તો
એક ના આપ્યા ત્યાં ઓછી હતી, વધારે હતી એમ કરતા.
ટ્રાફિક ને હવે વેકેશન ખુલી જાય કે નહીં એટલે ટ્રાફિક ઓછી થઈ જાય.
હા એટલે એવું છે.
હું ટ્રાફિક દિવાળીમાં રહી છે.
ઓ આમ જતો હોય આ આમાં છે ને, આમાં બેવું બહુ ડિફિકલ્ટ છે.
એ ગોળો ફરે દે તો તમને કહી દઉં, આમ તો આમ ફરતો ફરતો ફરે બહુ ફેર ચડે એમાં મારી જવાનો તો.
હા હા, હાચી વાત છે.
એ હમણાં તો હાલશે, હવે બેહાડે છે તો હમણાં
હા, જેમ બેહાડે છે આગળ જો.
હમણાં હાલશે હોય.
હા સંદીપ, મારે બેહું બોટમાં,
એ ઓલી આમાં તારે બેહવા દઉં, ગોળા બેહવા દઉં
એમાં બીક લાગે નહીં?
જો ફેર ચડીને ફોન ન ફગાવાય જાય કે રાહ દરિયામાં.
હા એમ તો
જો ઓલી ઓલી બોટ માં બાંધવાનો થઈ ગોળો. જો બોટ આવે, આ તો બોટ આવે પાસે ભાળી એ જો દેવાનો પાંચ જાય.
ઓલી ઓલી બોટ વહે. હા, તમે હોય ને તો બેઠા.
મને તો ફેર થોડે, હું તો થાપકી દઉં તારે પેલા હેઠો એ તો હમણાં ફરે હોય એમાં કેમ ફરશે તો દઈ ફાટ પાણી આવ્યું.
કેવા છે, કેવા છે હવે? એ જો હે અરે જો આમ જો જુ એ ઓય બાપા કેટલું બીક લાગે.
એ તો હમણાં એ કર્યો કેમ હવે બેહવા એ હમણાં તો ફરશે આમ આમ ફર ફર તો એ એ એ એ એ એ
ઓય બાપા, આમ જો તો, જો તો બીક લાગે એમાં. બીક કેટલી લાગે, હાચી વાત ને?
એ હમણાં આવશે ને ટર્ન મરાવીને તેવા ફરશે ગોળો.
જો તો અહીંયા કેટલો ફરે આમ જો ઓય બાપા.
કેવો ફરે તો ગોળો એ
હા, એમાં ન કોઈ દી બેહાય. આવી રિક્સ ક્યારેય ન લેવાય છે ને. આપણે બહાર જઈએ ને તો એટલી રિક્સ ક્યારેય ન લેવાનું.
જો ઓલું ઉર્યું
ભલે બીચ ઉપર જાવ ને તોય છે ને રિક્સ બહુ ન લેવાય. આપણાથી જે એમ કહેવાય કે હરખું થઈ શીખતું હોય ને એમાં જ બેહાય, ખોટી રિક્સ નહીં લેવાની ગમે ના જાવ ને એટલે.
હું તો ઓલો જો કેવો ફરે ગોળો તો એ ફરતો ફરતો
બાપા હા, આમ તો જો હજી બહુ ફરતો ફરતો ફરે છે.
ફરતો ફરતો
પ્લીઝ ફેમિલી, આવી રીતે છે ને બધાય ધ્યાન રાખજો કે Diu ને નાગવાના આવતા હોય ને તો બહુ આવી રીતની ધ્યાન રાખજો. કા સંદીપ?
હું
હા, હું કે બોટમાં ને એવું બેહું એવું એટલું તૂટી જાય, એટલે તૂટી ગયું હોય તો કાં આપણે પાણીમાં ડાયરેક્ટ ગળી જાય પપ્પા.
ઈ તો આપણી રિસ્ક ઉપર હાલવાનું રે બધું.
કા એકદમ નતું આ નાગવા બીચમાં છે ને ઓલો ફુગો હતો ને ઉપર જો ને હોય ને કાં બોટમાં કરે એ તૂટી ગયું હતું કા.
એવું તો કારક થાય જ તે રિસ્ક તો લેવી જ પડે.
આ તો મારી ફેમિલી છે એટલે થોડુંક ચિંતા થાય એવી રીતનું છે. જો જાય પ્લેન જો બેહું તમારે
જવા મળ્યું ને મજા આવી ગઈ. નહીં, હું મને ફેર ચડે, બહુ કરી ફેર હતા.
તો તમે તમે તમારા ને તમારા વખાણ કરો.
નાગવા બીચ ખોલી બહાર નીકળ્યા, દયા કંઈક નવીન ભાતનું ભાળી ગયું. મને તો ન ભાવે, મેં કઈ ખાધું નથી, દયાને કંઈક ખાવું છે.
આમ તો જો તાલ ગોડા, તમને ભાવે તાલ ગોડા?
શું છે? વાહ, તો ખરે નહીં, મને ન ભાવે.
મને ભાવે.
તો ખરા આખી
તો તાલ ગોડા છે ને કોને કોને ભાવે એ કમેન્ટ કરીને કહેજો. આમ જો મોટી છે પેલું લૂણ છે.
ને આખી લારી ભરી હો પછી.
હા, ના એક તાલ ગોડાનો ભાવ શું છે તમને કહું, 50 રૂપિયા છે. કા સંદીપ?
હા,
ને અત્યારે જો કેરી પણ છે, ખાવી હોય તો.
હોકાય છે જરાય.
હોકાય છે જો. આ એમ કહેવાય કે અમારે છે ને અહીંયા હોકા બહુ, આ હોકા, આ હોકા અમારે બહુ જ્યાં હોય ને તાવડિયા હોય ને એમાં હોકા હોય.
હા, હોકા.
અહીંયા જ અમારે ઉનામાં જોવા મળે. આ એઠું છે જો. હા, મેં છે ને તાલગોડા ખાધા ને સંદીપે ખાધો મકાઈ. કા સંદીપ?
મને તાલગોડું ભાવે ને તો મેં મકાઈ દીધું, દયા તાલગોડું ખાધું.
હા હાર તો મકાઈ ખાઈ લ્યો.
આવો બધા મકાઈ ખાવા, કોઈ ભાજી ખાઈ ઘરે.
હા, ફાઇનલી ફેમિલી આવી ગયા છે Diu થી ઘરે. આજ મજા આવી ગઈ. સંદીપ, તમને મજા આવી?
મને તો બહુ મજા આવી ગયા છે.
ઓલો ડાયનોસર અરે
ડાયનોસોર તો સપનામાં આવવાનો છે. મોટા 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 આમ જો, મોટા મોટા દાંત વાળો.
નીતા હા બેઠ તો હું કે
આમ તો તમે આવ્યા હતા ને ઉરિયામાં બેઠા, ઉરિયામાં આમ દરિયામાં અડધા દરિયા સુધી જતો હું.
ના એ ના ખોટું બોલે હવે, હાવ થઈ હાવ ખોટું, હાવ ખોટું બોલે.
ઉરિયામાં બે આને મોળો જેવું કરાવવું આવ્યા નહીં એટલે.
ના ના, મારા ભાઈને ખોટું ન બોલાવરાય. એમ જો મારા ભાઈ શું ખાય?
તાલગોડું.
તાલગોડું. તો તાલગોડું છે ને હું પાછી લેતી પણ આવી હતી. અને આજનો વિડીયો તો અમારે આવી રીતનો હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.